નાઈ વાળંદ સમાજના જનનાયક, સમાજ સુધારક તથા ગરીબ વંચિત વર્ગોના હિતેચ્છુ કર્પૂરી ઠાકુરજીની એકસો બેમી જન્મજયંતિ નાઈ વાળંદ સમાજ દ્વારા ભવ્ય અને ગૌરવસભર રીતે ઉજવવામાં આવી. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો, વડીલો, યુવાનો તેમજ માતાબહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કર્પૂરી ઠાકુરજીના ચિત્ર પર પુષ્પમાળા અર્પણ કરી અને દીપ પ્રગટાવી કરવામાં આવી. ત્યારબાદ સૌએ એક મિનિટનું મૌન રાખી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વક્તાઓએ તેમના જીવનચરિત્ર પર પ્રકાશ પાડતા જણાવ્યું કે કર્પૂરી ઠાકુરજી સાદગી, ઈમાનદારી અને સંઘર્ષનું પ્રતીક હતા. તેમણે સમગ્ર જીવન સમાજના પછાત, દલિત અને વંચિત વર્ગોના અધિકારો માટે સમર્પિત કર્યું. વક્તવ્ય દરમિયાન
समाज के द्वारा क्या संकल्प लिया गया है और किस तरीके से आज उनकी जयंती पर कार्यक्रम आयोजित किए जा रहे हैं?
जी, हर साल की भांति इस बार भी हम हमारे भारत रत्न जननायक कर्पूरी ठाकुर जी की एक सौ दोवीं जन्म जयंती धूमधाम से मना रहे हैं। जैसा कि वो जननायक रहे हैं तो सर्व समाज के नेता, सर्व समाज के समाज सेवी, स्वतंत्रता सेनानी और ऐसे महानायक के रूप में रहे हैं जिनको भारत सरकार ने भारत रत्न से नवाजा, देश के सर्वोच्च सम्मान से। तो हमारा समाज हर साल की भांति इस बार भी उनकी एक सौ।
ન્યાય જિંદાબાદ જેવા નારાઓ સાથે એકતા અને ભાઈચારો વ્યક્ત કર્યો. આ રીતે કર્પૂરી ઠાકુરજીની એકસો બેમી જન્મજયંતિ સમાજ માટે પ્રેરણારૂપ બની અને ભવિષ્યમાં તેમના આદર્શોને અનુસરી સમાજહિતમાં કાર્ય કરવાની પ્રતિજ્ઞા સાથે સમારંભ પૂર્ણ થયો. આ અવસરે નાઈ વાળંદ એલ સમાજના આગેવાનો તેમજ વિવિધ ક્ષેત્રોના નેતાઓએ કર્પૂરી ઠાકુરજીના પ્રતિમા પર માળાર્પણ કરી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પી હતી.